સુરતની સરથાણા પોલીસ નકલી આરટીઓની રસીદથી વાહનો છોડાવી જવાના રેકેટનો પર્દાફાશ કરી રિક્ષા ચાલકની ધરપકડ કરી છે આરટીઓ ડુપ્લિકેટ રસીદ બનાવી વાહન છોડવાના રેકેટનો મામલો સામે આવ્યા બાદ આરટીઓની ડુપ્લિકેટ રસીદ બનાવી વાહનો છોડવાના રેકેટમાં પોલીસે રિક્ષા ચાલકની ધરપકડ કરી છે સરથાણાના ટ્રાફિક ગોડાઉનમાંથી બે દિવસ પહેલા નકલી આરટીઓ રસીદનું કૌભાંડ ઝડપાયું હતું ત્રણ યુવક નકલી આરટીઓ રસીદ લઇ રીક્ષા છોડાવવા આવ્યા હતા ટ્રાફિક પોલીસને શંકા જતા રસીદ પરનો ક્યુઆર કોડ સ્કેન કરતા સમગ્ર ભાંડો ખૂટ્યો હતો એક વરસની રસીદ તપાસ કરતા ઓગણત્રીસ નકલી આરટીઓ રસીદ મળી આવી હતી તો આ અંગે ટ્રાફિક પોલીસે સરથાણા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી જેના આધારે સરથાણા પોલીસે રિક્ષા ચાલક ક્રિષ્ણા કુશવાહની ધરપકડ કરી છે જ્યારે સુનીલ પંડિત નામના યુવકે છ હજારમાં નકલી રસીદ બનાવી આપતો હોવાનું સામે આવ્યું છે સુનિલે રિક્ષા ચાલક પાસેથી પંદરસો રૂપિયા લીધા હતા અને ચાર હજાર પાંચસો રૂપિયા રીક્ષા છોડાવ્યા બાદ લેવાનો હતો